ડાયરો ને રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. કેમ છો બધા? મજામાં છો ને? તો આજે જો આપણે પાછા આપણા વાડી આવી ગયા છે અને આ તો બપોર ચડી ગયા ને હાન હોજ પડી જાય. હાનના આપણે વળી પાછા વાડી આવી ગયા છીએ. કા નહીં? અમારા વાડીએ જો આજ મોંઘા મહેમાન આયા છે ને, ત્યાં અમારા બેનું બધા અહીંયા હેઠું જોઈ જોઈને બેહી ગયા. શરમાય બહુ, નકર તો ક્યાંય રખડતા હોય કાબા, હેઠા બે જ નહીં. ને આજ જો મહેમાન આયા ને અજાણું લાગે એટલે બેહી ગયા હેઠા. જો આપણે આ બોટાદથી આપને આપણા સબસ્ક્રાઈબર મળવા માટે આયા છીએ. તો ક્યારના એ તમને કહેતા હતા કે આજે કેમ નથી, પણ અમે નવા ઘરે વયા ગયા ને એટલે આવવામાં થોડી વાર લાગે. અને આજ બહુ એવું કામ નતું એટલે કાંઈ આયા નતા. એ તમારું નામ શું બેન? હર્ષાબેન, મીનાબેન. જો આપણે બોટાદથી અહીં મળવા માટે આયા છીએ. હા, તુરખા રોડે આપણે બોટાદ રહીએ છીએ.
શિવમભાઈ ગયા છે આટો
હા, શિવમને રમાડવા આયા છે જો.
એમ કરો.
હે બરાબર.
શિવમ,
એ
શિવ.
અમારે જો પેલું ને રમાડવા માટે આવી ગયા. ને આજ તો જો ખરેખર નો પવન વાય છે કા કાકા? આ તો
હા, તો સવારનો ચાલુ થઈ ગયો પવન.
આ તો હવાર ભૂકા કાઢે, ઓલું કેમ વાવાઝોડું આવતું હોય એવો પવન આવે.
ફૂકા તમારા ભાઈ તો એમ કેતા હિમાલયમાં બરફ પડ્યો. મેં કીધું હિમાલયમાં કારા બરફ પડ્યો, અહીંયા ચાલુ જ હોય ને.
અહીંયા ચાલુ જ હોય દરરોજ.
હા, એટલે આપડે પવન ઠંડો ઠંડો આવે છે.
મને 500 રૂપિયાની.
લ્યો
હજુ અહીં રમવાનું ચાલુ કરી દીધી, વીટી બનવા માંડી છે 500 રૂપિયાની.
આ વીટી બનાવજો, આવું કઈક કરે કામ. ઈ પાંદડા તોડશે અને વળી પછી ગોળ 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 વળ ચડાવીને વીટી બનાવશે.
જો અહીં બને, તમારે કોઈ લેવી હોય તો ઓર્ડર કરી દો ફટાફટ, 500 રૂપિયાની.
હા, આપણે ફ્રીમાં દેવી છે,
બહુ મોંઘી છે તો.
બહુ મોંઘી છે,
આપણે ફ્રીમાં આપી દઈશું, વાડી આવે તો આપણે.
આ વીટી તમને ક્યાંય ન જોવા મળે.
યુનિક છે, હા, અલગ જ તે.
હા, ક્યાંય ન મળે એવા થાય છે.
તો મિત્રો 4:30 થઈ ગયા છે અને મહેમાન વહી ગયા છે. બપોરે આવ્યા હતા, બસ થોડીક વાર લાગી ગયા, એને અડધી કલાક જેવું થયું. અને બધાને રામ રામ સીતારામ ને જય માતાજી. ને આવી ગયા છે અમે જો બુલેટ ઘાસ વાઢવા. અને મિત્રો આજ તો પવન હવે અત્યારે તો થોડોક ઓછો થઈ ગયો, પણ સવારમાં તે બપોર સુધી એવો પવન આવતો ને તમને પવનનો અવાજ તો સંભળાતો જ હશે, સડ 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 અવાજ આવે ઈ. હા, બુલેટ ઘાસ જો આપણું બધું નમી ગયું, બધું ઊભું તો નમી ગયું, એટલો પવન આવતો સવારમાં. એટલે ઝીંઝવો કેવો હલે ફૂલ.
ચાલો આપણે હે ને હવે ભારા લઈને જાવ છે ઘરે ઢોરા નાખવા. હાલો મંડળ ભરવા ફટાફટ. ઓલા ભરો પેલા, એમાં ક્યાં વજન હતો? તો પવન ફૂલ હતો મિત્રો. આસોપાલ ના કેટલાય પાંદડા ખરી ગયા. અહીં ઢગલો હે, એ ઓલકા વાળવાનું બાકી હે. જો બાઈન ત્યાં વાળા ખળૈયામાં. બસ તો ક્યાં ઠેર ઉડીને વહી ગયા બસ. વિંટોળિયા સડતા નકરા. ક્યાં છે તું મૈન વાળવા? હા, ને ક્યાં ગઈ ઓલા સલાખી મૈન ભરવા? આપણે વાળવું નથી.
આમ આકડીઓ નહીં
હાલો શિવમભાઈ,
કોક ખાવા
કોણ ક્યાં પડ્યો તમે?
તો તમે ચીવી ના લો છો
ક્યાંક જાય આમ પડામાં આટો મારો,
ઘુમરો મારવા.
ઘુમરા મારવા.
શિવમને ખવડાવી દો પછી જઈ ઘુમડા મારવા કા
જીવમ તો ક્યાં રાખ્યું હે શિવમ?
હવે શિવમને ચાર બળ
ઓ પૂરું બેન મંડ્યા હાલવા.
એક એક હિસકો નાખે તો શિવમ હોઈ જાય.
પસાવ તું ચપ્પલ પહેરતી ને જાતો જા, મમ્મી હારે આવજે ચપ્પલ પહેરીને જતો. ને પાછા આપણે જો થેલી ને દાતર ને એવું બધું લઈ લીધું હે. પોક આપણે ડુંડી લણવા ઘઉંની.
આજ તો પણ ગોતી ગોતીને લેવાની.
એમાં નથી લેવાની, આમાં જ લેવાની.
ઉપર લેવા જાવ
હા, આમાં જો લીલી લીલી ઉસી ઉસી દેખાય લણવાની.
પછી ઉસી
હા,
આ તો વાટી લેવી
ઓલો પોક ખૂટી રહ્યો, ખાઈ ગયા.
ખાઈ ગયા.
એક દીમાં સાફ કરી ગયા, બીજે લેણવા આવી ગયા.
એટલે પણ થાય. હા હા, ડાયરો ને ખાવો હોય તો આવી જજો મારા હારો હાર.
હા, આયરો ખાવા આવી જાય ને ફરી નહીં ખૂટી રહે અમારે
હા, તો આપણે ડાયરો હાર ફરીને આવશું લેવા.
તો થાય. પણ હવે પછી આવે આવે તો પૂરું થઈ જાય ને.
લીલો રેતા લીલો રેતા લીધી
એ મસ્ત મજાની ડુંડી
અસલ અસલ છે જો
છે.
મસ્તી.
અરે ચાલો ડાયરો હવે ને ફટાફટ અમે મંડી જાય લણવા ને પછી શેકી નાખીએ. મિત્રો આપણે ફાઇનલી જો પાછી અડધી હે ને થેલી ભરવાળી છે. ભાઈ તો હજી મંડ્યા છે લણવા. બસ હવે પછી ત્યાં હામ છે નહીં ઓલામાં તો ત્યાં બળતણ નથી રાજુ. ચાલો ડાયરો હે ને ફટાફટ શેકી નાખીએ. હમણાં સરસ દાદા હે ને હાથમી જાય, અંધારું થઈ જાય પેલા હે ને શેકી નાખ્યું ફટાફટ. મિત્રો આજે હે ને પહેલી વાર શેકો નહીં કરતા મસ્ત મજાનું શેકાણું છે. જો બોલફર તો ને બળી બહુ ગયો તો.
અહીંયા નાખવું જોઈએ થોડુંક થોડુંક પાંદડું પાંદડું. આવડા ભાઈ ભાઈ વાહે પાંદડા ને નાખ માલતો એટલે હે ને શેકાઈ જાય.
ખજૂરીનું લેવા જાય.
ખાઈ સામું બળી જાય. અહીં રોકાવાનું નથી.
ક્યાં હાલો હાલો હાલો, આ બાટું ચોટી લાવીને જાવ કે હાલો
હે પૂરું. હાલો હવે મને હાલો હાલો. શેમભાઈ શેમભાઈ હામું તાકી
બધી જો
હેમ
જો આપણે પૂરી બેન ને હાંજે કરી લીધો.
હેઠા મન છે હાલવા પૂરી બેન ને
મંડો હાલવા તો લથડિયા ખાતા જાય કા.
આપણે દૂધની બરણી લઈ લીધી.
હાલો કાકાને કે, કાકાને કે હાલો સોટી લાગવ, ગળદી નો થાય.
દૂધ મનો હાલો હાલો આમાં હે દોડો આવું વાહે દોડો આવું હાલો.
હાલો
હા મિત્રો, રાતના 9 વાગી ગયા છે ને એને મિત્રો આજ પાછો શિયાળો આવી ગયો છે ઘણા દિવસ પછી. કેમ કે એને આજે ફૂલ એટલો બધો ઠંડો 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 બોળ પવન આવે છે આમથી. હજુ આપણે કોટ પહેરી લીધો છે. કોટ પહેરવો પડે ને મિત્રો, એટલી ઠંડી છે. ને હમણાં ઉનાળો આવી ગયો હતો ને આજ પાછો શિયાળો આવી ગયો એટલે શું બધાને પાછા ને પૂરી દીધા ઢાળિયામાં કાળું ને અને સૂરજને રાધાને બધાને અંદર પૂરી થાય. ને આપણે હે ને મિત્રો ચાલુ છે મેચ, એટલે લગભગ હવે જીતી જાય, હવે વાંધો નહીં આવે. થોડાક રન ગયા છે બાકી. ને જો રોટલા તે કમ્પ્લીટ બની ગયા છે.
રોટલા બની જાય, વાળું બેહી જવાનું કરવા.
હા, વાળ કરી સુઈ જાય ગોદડા ઓઢીને ટાઈટને.
શિયાળો પાછો આવે.
હા, શિયાળો પાછો આવ્યો. ઉનાળો આવવાને બદલે શિયાળો આવ્યો.
હા, શિયાળો પાછો આવ્યો. જો આ ચૂલે પાછળ રીને
કલ્પે જો ચાદર ઓઢીને બેસી ગયો સુલે.
ટાઈટ આવે છે આજ તો.
ચાલો મિત્રો, આપણે હે ને હવે મસ્ત મજાની એને વાળું કરી લેવી. કેટલા રન બાકી જશે? બહુ જાજા નથી, 25-30 રન જેવું બાકી છે. જીઓ હોટસ્ટારમાં આપણે હે ને મેચ ચાલુ છે. વિરાટ કોહલી જસ્ટ હજુ અત્યારે જ આઉટ થયો. બાકી મજા આવે એવી મેચ છે. 39 રન બાકી હો મિત્રો, તરી નહીં, 39 રન, 42 દડા, એટલે વાંધો નહીં આવે, થઈ ગયા રન. એટલે આપણે આજ સેમીફાઈનલ છે અને આ જીતી ગયા એટલે આપણે 9 તારીખે ફાઇનલમાં આપણે ચેમ્પિયન્સ ટ્રોફી કપમાં. તો હાલો હવે ને મિત્રો અમે કરી લઈ વાળું અને આ સાથે જ આજનો નાનકડો એવો વ્લોગ છે ને અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો છે. તો પસંદ આવ્યો તો લાઇક, શેર અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો હવે અને મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.